મુંદ્રા નગરપાલિકાના વોર્ડ નંબર ચારમાં સમસ્યાઓનું નિરાકરણ કરવા રજૂઆત. મુંદ્રા નગરપાલિકાના વોર્ડ નંબર ચારમાં મોટી ગટર લાઇન નાખવા, પેવર બ્લોક નાખવા તથા ટ્રાફિકને નડતરરૂપ લારી ગલ્લા હટાવવા આમ આદમી પાર્ટીના મુંદ્રા તાલુકા સંગઠન મંત્રી અબ્દુલ મજીદ સમાએ નગરપાલિકાને લેખિત રજૂઆત કરી હતી. વોર્ડ નંબર ચારમાં સાફ સફાઈ, મોટી ગટર લાઇન નાખવામાં આવે અને પેવર બ્લોકનું કામ કરવામાં આવે, સાથે મૈન બજાર દરબારી શાળાના ગેટ પાસેથી હજામ ફળિયાની ગલીમાં બકાલાની હાથલારીવાળા ઊભા રહે છે ત્યારે ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે, તે દૂર કરવા તથા બકાલાવાળા મન ફાવે તેમ હાથ લારી રાખી ટ્રાફિક સમસ્યા સર્જે છે, તે સમસ્યાઓને દૂર કરવા રજૂઆત કરવામાં આવી હતી. અગાઉ બકાલાવાળા માટે ટ્રાફિક હલ કરવાના હેતુથી મુંદ્રા બારોઈ નગરપાલિકા અને અદાણી ફાઉન્ડેશનના સહયોગથી બકાલા માર્કેટ ચાલુ કરવામાં આવેલ છે, પણ ત્યાં કોઈ બકાલાવાળા જતા નથી અને શહેરના અલગ અલગ વિસ્તારમાં હાથ લારી રાખી ટ્રાફિક સમસ્યા સર્જે છે, જે માટે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. મુંદ્રાના વોર્ડ નંબર પાંચ જ્યાં નાના તળાવના પાણીનું ઓગન આવેલ છે અને દબાણોના ઘર બનાવેલ છે, ત્યાં હાલે સીસી રોડનું કામ ચાલુ છે તેવા આક્ષેપ કરી ફરિયાદમાં જણાવ્યું હતું કે જે વિસ્તાર નગરપાલિકાને ટેક્સ ભરે છે ત્યાં પણ વિકાસના કામો થાય તેવી રજૂઆત કરવામાં આવી છે. નવી શાક માર્કેટમાં પ્રજાના ટેક્સના પૈસા અને કંપનીના લાખો રૂપિયાનો ખર્ચ થયેલ છે, જેનો સદુપયોગ થાય તેવા પ્રયાસો કરવા નગરપાલિકાને લેખિતમાં જણાવવામાં આવ્યું છે. Bureau report, news eleven Gujarat, Mundra, Kutch.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।